બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન, દાહોદ ખાતે જ્ઞાન દિવસ ઉજવાયો. સ્વર્ગીય વીએમ પારગી આઈપીએસ નિવૃત્ત એડીજીપી સરની પ્રથમ પુણ્યતિથિને જ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવી. તેઓની પુણ્યતિથિને દર વર્ષે જ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવશે. રાજ્ય સરકારના મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબના અધ્યક્ષસ્થાને જ્ઞાન દિવસ ઉજવાયો. સ્વર્ગીય વીએમ પારગી સરના પરિવારજનો ઉપસ્થિત રહ્યા. સ્વર્ગીય વીએમ પારગી સરની પ્રતિમાને માળા પહેરાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જનરલ નોલેજ પરીક્ષામાં 1થી 28 નંબર મેળવનાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા. જનરલ નોલેજ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રોકડ પુરસ્કાર મેળવનાર વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા. જ્ઞાન દિવસ નિમિત્તે જનરલ નોલેજ પરીક્ષાના કન્વીનર અને નાયબ શિક્ષણ નિયામક શ્રી બીડી બારિયા સાહેબ દ્વારા વિશેષ વક્તવ્ય આપવામાં આવ્યું. ભવનના મંત્રી શ્રી દિનેશભાઈ બારિયા દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. સ્વર્ગીય વીએમ પારગી સરના પરિવારજનો, તેઓના ધર્મપત્ની શ્રીમતી સુરેખાબેન પારગી, પુત્રી અમિતાબેન પારગી ડેપ્યુટી કલેક્ટર, પુત્ર અક્ષયકુમાર પારગી ડેપ્યુટી કલેક્ટર, તેઓના મોટાભાઈ નિવૃત્ત આઈપીએસ શ્રી આર.જે. પારગી સાહેબ દ્વારા શ્રી વીએમ પારગી સર અંગે સંસ્મરણો રજૂ કરવામાં આવ્યા. ભવનના અધ્યક્ષ શ્રી સી.આર. સંગાડા સાહેબ અને જ્ઞાન દિવસ ઉજવણી કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શિક્ષણ નિરીક્ષક શ્રી સુરેશભાઈ મેળા દ્વારા કરવામાં આવ્યું. આભાર દર્શન પ્રોફેસર ડોક્ટર હરિપ્રસાદ કામોલ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે ભવનના કન્વીનર શ્રી એફ.બી. વહોનિયા, ભીલ સમાજ પંચના કન્વીનર શ્રી રાવજીભાઈ માવી, ભવનના ટ્રસ્ટીઓ, મેનેજમેન્ટના સભ્યો, વિદ્યાર્થીઓ અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જ્ઞાન દિવસ ઉજવી સ્વર્ગીય શ્રી વીએમ પારગી સરને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.